વેરી ગુડ ગૌતમ, ખાલી સ્ટેપ જ રાખજે, ખાલી સ્ટેપ રાખજે, ઉતાવળ ન કરતો. હરેક રાઉન્ડમાં ખાલી પેલા ગરમ કરી નાખ શરીર. હાલો, વેરી ગુડ, બરોબર જ છે હો ભાઈ. ખાલી એમના સ્ટેપ જાળવી રાખજો, ખાલી પરફેક્ટ હાલે છે. ખાલી એક બે રાઉન્ડ ખાલી શરીરને ગરમ કરો, ખાલી સ્ટેપ રાખો. વેરી ગુડ, વેરી ગુડ હો, બરોબર જ હાલે છે તમ તારે. ખાલી સ્ટેપ જાળવી રાખજો, બરોબર જ હાલે છે તમ તારે. ખાલી એક હરખા સ્ટેપ રાખો, ખાલી એક બે રાઉન્ડ ખાલી ગરમ થાવ. હાલો, હજી બે મિનિટ જ થઈ જાઓ, બરોબર જ છે તમ તારે. ખાલી એક હરખા સ્ટેપમાં ખાલી રાખો એમને. Very good, very good. હાલો, બરોબર જ છે હો તમ તારે. થોડીક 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 હરેક બે ત્રણ રાઉન્ડ થાય ને પછી થોડીક થોડીક સ્પીડ કરજો.
Very good, very good Gautam. ત્રણ ને દસ થઈ છે. એક હરખા સ્ટેપમાં જ રાખજે, એમના હાથે હરખા રાખજે. વેરી ગુડ, વેરી ગુડ, બરોબર જ છે ભાઈ. ત્રણ ને વીસ થઈ છે. ખાલી સ્ટેપ રાખજે, ધીમે ધીમે ગરમ થાય એમ થોડું થોડું લેતો જજે. Very good, very good, perfect, perfect, very good ભાઈ. સ્ટેપ રાખજો, સ્ટેપ રાખજો એમના. હાલો, બરોબર જ હાલે છે, ખાલી સ્ટેપ રાખજો, ઉતાવળ ન કરતા. પેલા શરીર એક બે ત્રણ રાઉન્ડ ગરમ કરી નાખો. હાલો, બરોબર જ હાલે છે તમ તારે. ગોપાલભાઈ બબ્બે મિનિટના જ રાઉન્ડ હાલે છે તમ તારે. ત્રણ ચાર રાઉન્ડ પૂરા થઈ જાય પછી થોડુંક જોર લેજો. Very good, very good. હાલો, બબ્બેના રાઉન્ડ હાલે છે. થોડું થોડું થોડુંક શરીર ગરમ થઈ જાય પછી થોડુંક બેકઅપ લેજો. ઉતાવળ કરતા નહીં ભાઈ, ધીમે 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 પેલા ગરમ કરો શરીર એક બે round. Very good, very good હો ભાઈ. એક હરખું ઉતાવળ ન કરતા, ધીમે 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 નજીક નજીક પેલા જતા જાઓ. Very good, very good. જેમ ત્રણ ચાર રાઉન્ડ થાય ને એમ ગરમ થતા એમ થોડીક થોડીક થોડુંક બેકઅપ લેતા જજો. Very good, very good Gautam. ત્રણ રાઉન્ડ પૂરા, ચાર ને અઠ્ઠાવન. પરફેક્ટ હાલે છે તમ તારે. વેરી ગુડ હો ભાઈ. પાંચ મિનિટ થઈ છે, પરફેક્ટ હાલે છે તમ તારે. ખાલી સ્ટેપ જાળવી રાખજે એમના. વેરી ગુડ, વેરી ગુડ ભાઈ. હા હા, વેરી ગુડ, વેરી ગુડ. ખાલી સ્ટેપમાં જ રાખજો એમને ખાલી. વેરી ગુડ, વેરી ગુડ. ખાલી સ્ટેપ એમને જાળવી રાખજો, ખાલી સ્ટેપ એમને જાળવી રાખજો, બરોબર ચાલે. ચાલો, ચોથો રાઉન્ડ શરૂ થઈ ગયો. હાલો, વેરી ગુડ, વેરી ગુડ. થોડુંક થોડુંક સ્ટેપમાં થોડુંક એક એક બબે સેકન્ડ કવર કરતા જજો.
હાલો, બરોબર જ છે. એક હરખા સ્ટેપમાં પેલા શરીરને ગરમ કરો, ત્રણ ચાર રાઉન્ડ. હાલ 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 હાલ, બરોબર છે. હાલ, ચાર રાઉન્ડ પૂરા. હાલ, ચાર ને બેતાલીસ થઈ. હાલ, છ ને બેતાલીસ, છ ને બેતાલીસ, ચાર રાઉન્ડ પૂરા. હા હા, વેરી ગુડ, વેરી ગુડ. હાલો ભાઈ, સ્ટેપ વીકતા નહીં હોય. જેમ બોડી ગરમ થતું જેમ માઇક્રો માઇક્રો બબે ત્રણ ત્રણ સેકન્ડ કવર કરતા જજે. સ્ટેપનો વિખાવ દેતા હો હવે. હાલો, બરોબર જ હાલે છે. ખાલી સ્ટેપ પકડી રાખજો એમનો.
હાલો, બરોબર જ છે, બરોબર જ છે. ખાલી સ્ટેપ એમનેમ જાળવી રાખો. હાલો ગોપાલભાઈ, બરોબર જ છે, ખાલી સ્ટેપ એમનેમ રાખો. હાલો, બરોબર જ છે. અગિયાર ને પિસ્તાલીસ. ખાલી સ્ટેપ રાખતા જાઓ ને, ગરમ શરીર થઈ ગયું તો થોડીક થોડીક બબે ત્રણ ત્રણ સેકન્ડ કવર કરતા જાઓ. ખાલી એમનેમ સ્ટેપ પકડી રાખો, મગજથી ફીટ રહ્યો. Hello, very good, very good, બરોબર જ છે. હવે બોડી ગરમ થઈ ગયું તો ખાલી બબે ત્રણ ત્રણ સેકન્ડ કવર કરતા જાઓ ખાલી.
Very good, very good, બરોબર જ છે. હાલો, ખાલી એમનામ સ્ટેપ જાળવી રાખો, ખાલી મગજથી ફીટ રહ્યો, ખાલી સ્ટેપ રાખો એમનામ. Very good, very good. ખાલી સ્ટેપ એક હરખા રાખો, મગજથી ફીટ રહ્યો. તેર મિનિટ બરોબર જ છે. હાલો, ખાલી સ્ટેપ જાળવી રાખો અને બોડી ગરમ થઈ ગઈ હોય તો એક એક બબે ત્રણ ત્રણ સેકન્ડ કવર કરો. હરેક રાઉન્ડમાં પાંચ બબે ત્રણ ત્રણ બબે ત્રણ ત્રણ સેકન્ડ કવર કરો. બોડી ગરમ થઈ ગયું તો હરેક રાઉન્ડમાં બબે ત્રણ ત્રણ સેકન્ડ કવર કરતા જાઓ. જાજી નહીં, ખાલી બબે ત્રણ ત્રણ સેકન્ડ કવર કરતા જાઓ. હાલો હાલો, બોડી ગરમ થઈ ગયું તો એક એક બબે સેકન્ડ કવર કરતા જાઓ હરેક રાઉન્ડે. હાલો, મગજથી ફીટ રહી ગયો, હરેક રાઉન્ડમાં કવર રાખો, સ્ટેપ રાખો ખાલી. Very good, very good. હાલો, હરેક રાઉન્ડમાં બબે ત્રણ ત્રણ બબે ત્રણ ત્રણ સેકન્ડ કવર કરતા જાઓ. સ્ટેપ એમ નામ જાળવી રાખો, સ્ટેપમાં રનિંગ કરો ને હરેક રાઉન્ડમાં બબે ત્રણ ત્રણ સેકન્ડ કવર કરો. Very good, very good. હાલો, બરોબર જ છે, બરોબર જ છે. હાલો, મગજથી ફીટ રહ્યો ને હરેક રાઉન્ડમાં બબે ત્રણ ત્રણ બબે ત્રણ ત્રણ સેકન્ડ કવર કરો. વધારે ન થાય કાંઈ નહીં, ખાલી બબે ત્રણ ત્રણ સેકન્ડ કવર કરો. Very good, very good. સ્ટેપમાં જાળવી રાખજો અને હરેક રાઉન્ડમાં એક એક બબે એક એક બબે બબે ત્રણ ત્રણ સેકન્ડ એમને કવર કરો.
Very good, very good. હાલો, બરોબર જ છે. હાલો, મગજથી ફિટ રહો ને સ્ટેપ રાખો, સ્ટેપ રાખો. Very good, very good, very good, very good. સ્ટેપમાં એમને રાખો, સ્ટેપમાં રાખો, ધીમે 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 સ્ટેપમાં રાખો એમને. વેરી ગુડ, બરોબર જ છે ભાઈ. ખાલી મગજથી ફિટ રહો, ખાલી સ્ટેપમાં રાખો રનિંગ. હરેક રાઉન્ડમાં એક એક બબે એક એક બબે બબે ત્રણ ત્રણ સેકન્ડ એમને કવર કરતા જાઓ. સોળ તેત્રીસ થઈ છે. હાલો, બરોબર જ છે. હાલો, વેરી ગુડ, વેરી ગુડ. ખાલી સ્ટેપમાં રાખો એમને રનિંગ. હાલો, very good, very good, very good. હાલો, ખાલી સ્ટેપ જાળવી રાખો એમને, સ્ટેપ જાળવી રાખો ખાલી. હાલો, બરોબર જ છે. હાલો, હવે થોડું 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 કવર કરતા જાઓ હવે. હાલો, હવે એન્ડિંગમાં થોડું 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 કવર કરી લ્યો. હાલો, બરોબર જ છે. હાલો, હવે થોડું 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 કવર કરતા જાઓ. હાલો, હવે નજીક જ છો. હાવ, હવે ચાર પાંચ રાઉન્ડ થોડું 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 ત્રણ ચાર રાઉન્ડ થોડું કવર કરી લ્યો. હાલો હાલો, વેરી ગુડ, વેરી ગુડ. હાલો, હવે થોડુંક જ છે, હવે ખાલી કવર કરી લ્યો થોડીક વાર. બે ત્રણ રાઉન્ડ ટાઈમિંગ કવર કરી લ્યો થોડો થોડો, બબે ત્રણ ચાર પાંચ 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 સેકન્ડ કવર કરતા જાઓ. વેરી ગુડ, વેરી ગુડ ભાઈ. હાલો, ધીમે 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 હરેક રાઉન્ડમાં થોડી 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 સેકન્ડ કવર કરતા જાઓ. વેરી ગુડ. હવે બે ત્રણ રાઉન્ડ કવર કરી લ્યો ભાઈ ટાઈમિંગ. હાલો, બરોબર જ છે ભાઈ. થોડો થોડો ટાઈમિંગ કવર કરી લ્યો. એક બે રાઉન્ડમાં થોડો કવર કરી લ્યો. પાંચ પાંચ બબે ત્રણ ત્રણ સેકન્ડ કવર કરો. હાલો હાલો, હરેક રાઉન્ડમાં બબે ત્રણ ત્રણ સેકન્ડ કવર કરી લ્યો. હવે થોડાક લાસ્ટ રાઉન્ડમાં થોડોક ટાઈમિંગ કવર કરી લ્યો. બે ત્રણ રાઉન્ડમાં ખાલી સ્ટેપ જાળવી રાખો ને મગજથી ફીટ રહ્યો. હાલો, ઘડીક વાર જ છે. હવે બે ત્રણ રાઉન્ડમાં ટાઈમિંગ કવર કરી લ્યો. ખાલી બબે ત્રણ ત્રણ સેકન્ડ કવર કરતો જ થઈ જાય. પંદર પંદર વીસ સેકન્ડ કવર કરી લ્યો ખાલી.
ઓગણી ઓગણી દસ. થોડાક થોડાક બે એક બે રાઉન્ડમાં કવર કરી લ્યો timing. Very good very good ભાઈ હો. ધીમે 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 બબે બબે સેકન્ડ કવર કરો. વેરી ગુડ વેરી ગુડ ભાઈ. હાલો, બરોબર જ છે. હાલો, વીસ મિનિટ થઈ, બરોબર જ છે. હાલો, ખાલી સ્ટેપ રાખો એમના, મગજથી ફીટ રહ્યો ખાલી. હાલો, થોડીક ઘણી જ છે હવે, ખાલી મગજથી ફીટ રહ્યો, ખાલી સ્ટેપમાં રાખીને પૂરું કરો એમના. ખાલી સ્ટેપ જાળવી રાખો અને મગજથી ફીટ રહ્યો ખાલી. બરોબર જ હાલે છે તમ તારે. વેરી ગુડ વેરી ગુડ ભાઈ,
કેટલામાં હતો?
વેરી ગુડ વેરી ગુડ ભાઈ.
વીસ ચાલીસ.
વીસ ચાલીસ. હાલો, બરોબર જ છે. હાલો ભાઈ, હાલો, હવે એક બે બે ત્રણ રાઉન્ડ કવર કરી લ્યો. હવે બહુ આગું નથી, હવે બે ત્રણ રાઉન્ડ જ બાકી છે. હાલો હાલો, ધીમે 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 કવર કરી લ્યો, થોડી થોડી સ્પીડ કરો, બબે ત્રણ ત્રણ સેકન્ડ કવર કરો હરેક રાઉન્ડમાં. ખાલી સ્ટેપ રાખો, આમ થોડોક જોશ લઈ લ્યો. હાલો, વેરી ગુડ વેરી ગુડ ભાઈ. બે ત્રણ રાઉન્ડ જ બાકી છે, ખાલી થોડાક થોડી થોડી પાંચ પાંચ સેકન્ડ કવર કરો હરેક રાઉન્ડમાં. વેરી ગુડ વેરી ગુડ ભાઈ. હાલો હાલો, નજીક જ છે, એક એક રાઉન્ડ થોડું થોડું બબે ત્રણ ત્રણ સેકન્ડ કવર કરતા જાઓ. Very good very good very good ભાઈ, બરોબર છે. વેરી ગુડ હો ભાઈ, થોડીક વાર હિંમત કરી દેજો, મગજથી ફીટ રહ્યો ખાલી. વેરી ગુડ વેરી ગુડ હો ભાઈ, હરેક રાઉન્ડમાં પાંચ પાંચ સેકન્ડ કવર કરો. હાલો, હવે નજીક જ છે. હાલો, વેરી ગુડ વેરી ગુડ ભાઈ. હાલો, વેરી ગુડ વેરી ગુડ હો ભાઈ. મગજથી હારોમાં, મગજથી ખાલી ફીટ રહો, ખાલી સ્ટેપ રાખો, જાળવી રાખો ખાલી સ્ટેપ.
Very good, very good. હાલો હાલો
સર, બાર મારે કેટલા રસ્તો ટાઈમ? હાલો, બાર પૂરા આવશે. લો એક.
હાલો હાલો હાલો, સ્પીડ કરો, થોડી થોડી સ્પીડ કરો. હાલો
અરે, ટાઈમે શું થયું?
હાલો હાલો, એ લાસ્ટ રાઉન્ડ હોય તો ખેંચવા માંડો. લાસ્ટ રાઉન્ડ હોય ખેંચવા માંડો. Very good, very good. હાલો, લાસ્ટ રાઉન્ડ હોય ખેંચવા માંડો ભાઈ. લાસ્ટ રાઉન્ડ હોય ખેંચવા માંડો ભાઈ.
હેલો હેલો જવાન, આવો આવો બતાવો.
લાસ્ટ રાઉન્ડ હોય ખેંચવા માંડો ભાઈ. લાસ્ટ રાઉન્ડ હોય ખેંચવા માંડો.
કેટલો ટાઈમ?
Very good, very good. હાલતો હાલતો હાલતો, પેલા રાઉન્ડ હાલતો
કેટલી થઈ?
હાલતા હો. ટાઈમિંગ પૂછો માં, તમારે પૂરું કરવાનું છે, રાઉન્ડ પૂરા કરો ને. લાસ્ટ રાઉન્ડ, લાસ્ટ રાઉન્ડ પૂરું કરતા જાવ ભાઈ. ચોવીસ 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 મિનિટ, ચોવીસ પંદર, ચોવીસ બાવીસ. હવે રનિંગ પૂરું થાય પટ્ટે પૂરું કરશે. રનિંગ રનિંગ જેને પૂરું થાય પટ્ટે રનિંગ પૂરું કરશે. એ રનિંગ પૂરું થાય પટ્ટે પૂરું કરી દે. પટ્ટે રનિંગ પૂરું કરી દો. રનિંગ પૂરું કરજો બસ. પટ્ટે રનિંગ પૂરું કરી દે. હાલો માંડો. એ રનિંગ પટ્ટે પૂરું કરી નાખો બસ બસ બસ. પટ્ટે રનિંગ પૂરું કરી દો. પટ્ટે રનિંગ પૂરું કરી દો.
પટ્ટે રનિંગ પૂરું કરજો બસ, ત્યાંથી પૂરું કરો બસ. હાલો હાલો, એક રાઉન્ડ ખેંચી લો, બાકી હોય. ઓય લાસ્ટ રાઉન્ડ હોય, પટ્ટે રનિંગ પૂરું કરજો બસ બસ, ત્યાંથી હાલવા માંડો. વેરી ગુડ વેરી ગુડ ભાઈ, વેરી ગુડ. બસ બસ, પટ્ટે રનિંગ પૂરું કરી નાખો ભાઈ, પૂરું થઈ ગયું અહીં. વેરી ગુડ વેરી ગુડ ભાઈ, રનિંગ પૂરું થઈ જાય, પટ્ટે રનિંગ પૂરું કરી નાખે, ત્યાંથી હાલવા માંડે બસ. હાલો હાલો, લાસ્ટ રાઉન્ડ હોય, પટ્ટે રનિંગ પૂરું કરશે, પટ્ટે ઉભા રહી જાય બસ બસ. Very good very good very good. બસ બસ, પટ્ટે રનિંગ પૂરું કરી નાખો, પટ્ટે રનિંગ પૂરું કરી નાખો. વેરી ગુડ વેરી ગુડ, પટ્ટે રનિંગ પૂરું કરી નાખો, હાલવા માંડો ત્યાંથી બસ. હાલો હાલો, પટ્ટે રનિંગ પૂરું કરી નાખો, ખેંચી લ્યો બસ બસ, ત્યાંથી હાલવા માંડો પટ્ટેથી બસ બસ, હાલવા માંડો હાલવા માંડો ત્યાંથી પટ્ટે રનિંગ પૂરું કરીને હાલવા માંડો. વેરી ગુડ, પટ્ટે રનિંગ પૂરું કરજો બસ. એ પટ્ટે રનિંગ પૂરું કરીને હાલવા માંડો, પટ્ટે રનિંગ પૂરું કરીને હાલવા માંડો. હાલો, એ લાસ્ટ રાઉન્ડ વાળા ખેંચો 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 ખેંચો. એ પટ્ટે રનિંગ મેકી દેજો, પટ્ટે રનિંગ મેકી દો બસ, મેકી દો મેકી દો, રનિંગ મેકી દો. વેરી ગુડ વેરી ગુડ. હાલો હાલો ગોપાલભાઈ, ખેંચો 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 ખેંચો, સ્પીડ કરો સ્પીડ કરો થોડીક બસ, પટ્ટે રનિંગ મેકી દો બસ બસ. Very good very good. Round હાલતા હો, રાઉન્ડ હાલતા હો તમે. હાલો ખેંચી લો ભાઈ, લાસ્ટ રાઉન્ડ હોય, ખેંચી લો ખેંચી લો બસ બસ, ના રનિંગ મેકી દો બસ. હાલો લાસ્ટ રાઉન્ડ વાળા ખેંચી લ્યો, ખેંચો ખેંચો, સ્પીડ કરો થોડીક. Very good very good, running પૂરું થઈ જાય મેકી દો બસ. હાલો હાલો, ખેંચો ખેંચો ભાઈ ખેંચો, લાસ્ટ રાઉન્ડ હોય ખેંચો, રનિંગ પૂરું થઈ જાય એટલે મેકી દેશે. હાલો ભાઈ, લાસ્ટ રાઉન્ડ હોય ખેંચો થોડુંક.
હાલો, એ લાસ્ટ રાઉન્ડ વાળા ખેંચો, ખેંચી નાખો, ખેંચી નાખો, પટ્ટા લગન ખેંચી લ્યો. હાલ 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 હાલ, પટ્ટા મેકી દેજે, હાલ ખેંચ. Very good, very good.